મિત્રો, આજે હું સંભળાવી રહી છું એક એવી સાચી કહાની જે સાંભળીને તમને લાગશે કે આ દુનિયા એટલી આસાન નથી. આજે વાત કરું છું શાંતાકાકીની. શાંતાકાકીના લગ્ન નાની ઉંમરમાં થઈ ગયેલા, લગભગ 17 વર્ષની ઉંમરમાં. 25 વર્ષની ઉંમરમાં તો એને બે દીકરા હતા. પણ શાંતાકાકીનું નસીબ ખરાબ સમજો કે કુદરતની લાપરવાહી કહો, એમના પતિનું અવસાન 27 વર્ષની ઉંમરમાં જ થઈ ગયું. શાંતાકાકીને આ આઘાત બહુ અસહ્ય લાગ્યો. દીકરા પણ નાના નાના હતા. હવે એને મૂંઝવણ હતી કે કઈ રીતે મોટા કરીશ. શાંતાકાકીએ જેમ તેમ કરીને બીજાના ઘરના કામ કરી કરીને દીકરાઓને મોટા કર્યા, ભણાવ્યા અને નોકરીએ લગાવ્યા. હવે શાંતાકાકીને થોડી રાહત હતી. દીકરાના લગ્ન કરાવી દીધા અને બંને દીકરા પોતપોતાના પરિવાર સાથે ખુશ રહેવા લાગ્યા. ઘરમાં વહુ આવી હતી એટલે શાંતાકાકીને હવે શાંતિ હતી. પણ કહેવાય છે ને, નસીબ ખરાબ હોય પહેલેથી એને સુખ લાંબો સમય રહેતું નથી. વહુએ પોતાનું અસલ રૂપ બતાવવાનું શરૂ કરી દીધું. બંને વચ્ચે રોજ ઝઘડા થવા લાગ્યા. હવે વહુ જગાડે એટલે દીકરાઓ વચ્ચે પણ અબોલા શરૂ થઈ ગયા. બંને એક ઘરમાં રહે તો છે પણ એકબીજા સાથે બોલવાનું બંધ. રોજ રોજ ઝઘડા વધતા ગયા. શાંતાકાકી કંઈ કહી પણ નહોતી શકતા. છેલ્લે બંને દીકરાએ અલગ અલગ રહેવાનું નક્કી કર્યું. બંને જુદા થઈ ગયા. પણ સવાલ હતો શાંતાકાકીનો, એને કોણ રાખશે? બેમાંથી એકેય દીકરા કાયમ માટે રાખવા માટે તૈયાર નહોતા. એટલે એવું નક્કી કર્યું કે એક મહિનો એનો દીકરો રાખશે, બીજો મહિનો મોટો દીકરો રાખશે. શાંતાકાકીને આ મંજૂર નહોતું, પણ એની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. એટલે ધીમે ધીમે શરૂ કર્યું આ રીતે રહેવાનું. પણ એમાં બી હવે વહુઓ શાંતાકાકી જોડે ઝઘડવા લાગ્યા. બંને વહુઓ ધીમે ધીમે શાંતાકાકીને હેરાન કરવા લાગ્યા. એટલે હવે શાંતાકાકીને ખરેખરની મૂંઝવણ થઈ કે હવે કરવું શું? શાંતાકાકી કોઈને કહી શકે એમ પણ નહોતા. વહુઓનો ત્રાસ બહુ વધતો હતો. દીકરાઓ પણ આખો દિવસ કામે ગયેલા હોય એટલે એ પણ ઘરે આવીને કંઈ કહેતા નહીં, કંઈ બોલતા નહીં. શાંતાકાકી સાવ લાચાર બની ગયા. બહુ દિવસો સુધી સહન કર્યું. આખરે એમણે એકલા રહેવાનું નક્કી કર્યું એના જૂના ઘરમાં. શાંતાકાકી કોઈને કીધા વગર ત્યાં રહેવા જતા રહ્યા. દીકરાઓ કે વહુએ કોઈ એમને રોક્યા પણ નહીં. શાંતાકાકી હવે રાહતથી થોડા રહેવાતા. ઉંમર વધી ગઈ હતી. આ ઉંમરમાં એકલા રહેવું અઘરું છે, પણ એની પાસે કોઈ રસ્તો નહોતો. કામ થાય નહીં, પણ શું કરે? ધીમે ધીમે પોતાનું કરીને ખાતા. જેમ જેમ ઉંમર વધતી ગઈ એમ એમ હવે તબિયત પણ બગડવા લાગી. કોઈ કંઈ ધ્યાન રાખવાવાળું હતું નહીં. હવે એની મુશ્કેલી વધી હતી, કેમ કે ઘરમાં એનું ધ્યાન રાખવાવાળું, એની સંભાળ લેવાવાળું કોઈ હતું નહીં. એકલા એકલા કઈ રીતે બધું કરે? પણ કહેવાય છે ને, કુદરત બધા રસ્તા બંધ કરે ત્યારે એક ખિડકી તો ખોલે જ. શાંતાકાકીની બાજુમાં એક નાનું સુખી પરિવાર રહેતું હતું. તે નાની ઉંમરની વહુ હતી જે ખૂબ જ માયાળુ હતી. એના પતિ પણ બહુ જ દયાળુ અને સારા હતા. એમને ખબર પડી કે શાંતાકાકી એકલા છે, દીકરાઓ વહુ એમને રાખતા નથી, એટલે આ બંને માણસે મળીને શાંતાકાકીની દેખભાળ લેવાનું શરૂ કર્યું. ધીરે ધીરે શાંતાકાકી હવે હળીમળી ગયા હતા. એમને એકલતા નહોતી લાગતી. અચાનક એ ભાઈનું ટ્રાન્સફર બીજે થઈ ગયું. હવે શાંતાકાકી ફરી એકલા થઈ ગયા. હવે તો ઉંમર પણ બહુ જ થઈ ગઈ હતી. શાંતાકાકી એકલા બેસીને રડ્યા કરતા. બે બે છોકરા હોવા છતાં શાંતાકાકીની આ હાલત જોઈને સૌ કોઈને દયા આવતી, પણ પારકા માણસો કેટલું કરે?
ધીરે ધીરે શાંતાકાકી ટેવાઈ ગયા. એક દિવસ શાંતાકાકીના ઘરે એક પત્ર આવ્યું, જેમાં એમના પિયર તરફથી દીકરાએ લખીને મોકલ્યું હતું કે પિતાજીની જમીન વેચાઈ ગઈ છે અને અમે તમને એમની ઈચ્છા પ્રમાણે તમારો હિસ્સો આપવા માટે બધી તૈયારી કરી છે. આ વાતની જાણ બંને દીકરાને થઈ, વહુઓને થઈ, એટલે તરત એ લોકો હવે શાંતાકાકી પાસે આવજા કરવા લાગ્યા. હવે બંને દીકરાને વહુ એમને જોડે રાખવા માટે લડવા લાગી. નવીન વાત છે મિત્રો, જ્યારે શાંતાકાકી પાસે કંઈ નહોતું ત્યારે એને કોઈ પૂછવા પણ નહોતું આવતું, અને હવે ખબર પડી કે એની પાસે અઢળક પૈસા આવે એમ છે તો દીકરાઓને વહુઓ એની સંભાળ લેવા લાગ્યા. અજીબ છે આ દુનિયા, જ્યાં માણસ કરતાં પૈસો વધુ મહત્વનો ગણાય છે. લોકો વ્યક્તિના ઇમોશનને બદલે પૈસાની જરૂરિયાતને વધુમાં આપે છે. કુદરત આવા માણસોને ક્યારેય માફ નથી કરતું, પણ આ બધું આપણી નજર સામે નથી થતું. વર્ષો વીતી જાય છે સજા મળે એમાં, જેથી આપણે સમજીએ છીએ કે ખોટું કરનારાઓને કંઈ થતું નથી. થાય છે, ચોક્કસ થાય છે, પણ ક્યારે થાય, કઈ પેઢીને ભોગવવું પડે એ આપણી સમાજની બહાર છે. મિત્રો, વાત ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હા, આવી વધુ સાચી કહાણી માટે સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.